Hello friends, welcome back to my kitchen. તો આજે આપણે છોલેનું શાક બનાવીશું અને એ પણ લસણ ડુંગળી વગર. તો અહીંયા મેં 4 પાવડા જેટલું તેલ મૂકેલું છે. તેલ સરસ ગરમ થઈ ગયું છે, તો એક નાની ચમચી ભરીને આપણે રાઈ એડ કરીએ. તેની સાથે સાથે અહીંયા તજ, લવિંગને તમાલપત્ર અને એક સૂકું લાલ મરચું લીધેલું છે, જે આપણે એડ કરીશું. સાથે અહીંયા ચપટી આપણે હિંગ એડ કરીએ. અહીંયા મેં એક ટામેટાને છીણીને લીધેલું છે, જે આપણે એડ કરીએ. ગ્રેવીના ભાગનું મીઠું એડ કરીએ, ચપટી હળદર પાવડર, લાલ મરચું પાવડર. હવે બધું એકવાર સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો ડુંગળીને લસણ વગરનું હોય તો આપણે ક્વેશ્ચન થાય કે આમાં આપણે ઘાટો રસો કેવી રીતના કરીશું અને ટેસ્ટ કઈ રીતે આવશે. તો આ ખડા મસાલાથી એકદમ સરસ એવો ટેસ્ટ આવશે અને ઘાટો રસો થાય તે માટે આપણે એક સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ્સ પછી એડ કરવાના છીએ. તો આને આપણે એકાદ મિનિટ જેવું, જ્યાં સુધી ટામેટું છે એ ચડી ના જાય ત્યાં સુધી આપણે આ રીતના કૂક કરવાનું છે. જો અહીંયા ટામેટાની આપણે જે ગ્રેવી એડ કરી હતી ને સરસ એવી ચડી ગઈ છે. તો અહીંયા મેં તમને સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ્સની વાત કરી હતી, તો તે છે ચણાનો લોટ, કે જેનાથી તમને આ શાક તો મીઠું લાગશે જ, પરંતુ આપણે જે રસો છે ને એકદમ સરસ એવો ઘટ્ટ બનશે. તો 1.5 ચમચી જેટલો આપણે એડ કરીએ. આ ચણાના લોટને મેં શેકેલો છે અગાઉથી, તો આ રીતના આપણે મિક્સ કરીશું. સાથે ખટાશને બેલેન્સ કરવા અડધી ચમચી જેટલી ખાંડ એડ કરીએ. આ શાક છે ઓવર ટેસ્ટી બને તે માટે થઈને એક નાની ચમચી જેટલો ગરમ મસાલા પાવડર એડ કરીએ. બધું એકવાર મિક્સ કરી લેશું. હવે અહીંયા આપણે છે ને થોડું પાણી એડ કરીએ, એટલે મસાલા છે એકદમ સારી રીતે કૂક થઈ જશે. અને સાથે સાથે અહીંયા જો મેં કાબુલી ચણાને રાત્રે પલાળ્યા હતા, ઓવરનાઇટ પલાળીને પછી તેને મેં 4થી 5 સીટી કુકરમાં વગાડી છે અને જો એકદમ સરસ એવા થઈ ગયા છે. જો તો એ આપણે એડ કરીશું, મિક્સ કરીએ. પહેલાં આપણે ગ્રેવીના ભાગનું સોલ્ટ એડ કર્યું હતું, તો અત્યારે આપણે થોડું એડ કરી દેવાનું છે, અથવા તો તમારે ટેસ્ટ કરીને એડ કરવાનું છે. અહીંયા હજી થોડું વધારે ઘટ્ટ જણાય છે, થોડું આપણે હજી પાણી એડ કરીશું. તો જો આ રીતના શાક બનાવવામાં આવે તો ફટાફટ બનીને તૈયાર થાય છે અને જે લોકો વળી લસણ ડુંગળી નથી ખાતા તો ટેસ્ટથી ભરપૂર અને ઇન્સ્ટન્ટ બનીને આ શાક તૈયાર થશે. જો આ રીતના મિક્સ કરી દઈએ. હવે આને આપણે ઢાંકી 5થી 7 મિનિટ જેવું ધીમા ગેસ ઉપર થવા દઈશું.
પાંચેક મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે ખોલીશું. જુઓ, અહીંયા તેલ છે ને એકદમ સરસ ઉપર આવી ગયું છે અને આ રીતના આપણે ચેક કરતા જોઈએ છીએ તો ના વધુ રસો છે કે ના હાવ ઢીલું ઢીલું છે. જો, એકદમ પરફેક્ટ એવું આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. જો તમારે જો રાઈસ સાથે ખાવું હોય તો આનાથી વધુ પણ રસો રાખી શકાય છે. તો આજે હું પરોઠા સાથે સર્વ કરવાની છું, એટલે આટલો રસો છે ઇનફ છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. હવે ઉપરથી ફ્રેશ કટ કરેલા લીલા ધાણા આપણે એડ કરીએ, મિક્સ કરીશું. તો લસણ ડુંગળી વગરનું એકદમ ટેસ્ટી એવું આપણું આ શાક છે એ મિનિટોમાં બનીને તૈયાર થઈ ગયું છે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, આજની મારી આ છોલેની સબ્જીની રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણે ફરીવાર મળીશું એક નવા જ ઉપયોગી વીડિયો સાથે. Thank you for watching.